તાડપત્રી લેવા જાવ અને પેલી મગફળી પલડા રહી છે.
ઓ મગનજી, બાર બાર બાર
કોઈ નહીં, તાડપત્રી લેવા.
કેમ તાડપત્રી લેવા?
મગફળી પલળે રહી એટલે.
ના, તાડપત્રી મત લાવો તમે.
ચમ?
અલ્યા આ મકા મુજો ને આ ગોમ હું આવતો રોડે રોડે એટલો વારાત પડ્યો, એટલો વારાત પડ્યો ને તમે જુઓ તો પોણી હેડા લેબડા બરોબર. આ લેબડા ઉખડી ઉખડી જોય મુચીમાં આ બસીને ખબર હે એક પત્તું પડ્યું લેબડાથી, એ પત્તા પર બેસી ગયો ને એમાં ઉપર બેસીને આવ્યો હું. બોલો,
શું ફેંકો પથોજી? ફેંકવા દે શું પૈસા મળતા છે તમારે?
ફેંકવાના પૈસા મળે વળી શું?
શું મળે પૈસા?
શું પૈસા મળે?
મને મળ્યા પાંચસો રૂપિયા મળ્યા ફેંકવાના.
ફેંકવાના?
ઓય તો એક શરત પાડું ને એના પર મને પૈસા મળે ફેંકવાના.
ના હોય. હા શું?
એમાં તમારે શું કરવાનું ખબર હે?
હા.
હું કહ્યું કે તમારે બધા જ હું જે પ્રશ્ન પૂછું એના તમારે હામે જવાબ આલવાના. તો તારે હામે જવાબ બધા છે ને તો હું તમને પાંચસો રૂપિયા આલું, અને જો તમે બધા ના કહી ગયો ને મને તો તમારે મને પાંચસો રૂપિયા આલવાના.
કાકાજી પાંચસો રૂપિયા નહીં પણ બહી રૂપિયા, એ બહી રૂપિયાનું કહું પાંચસો નહીં પણ બહી છે.
હવે તો બહી ચાલશે, આપણે શું શરત જ પાડવી છે કે
બહીની શરત પાડો પેલી ડબલ કરીને જો આપણે
ખીજામાં રાખો તાર પથરી લાંબા મહિનામાં બુડી પલળી જાય મગફળીની.
પલળી તો પણ છે, એ તો લેતા હશે ડબલ થાય. બહીની તારપત્રી લાવશે ને બહીનો આપણે બે આપણા બદલે કોક લઈને આવશે. ના ચાલે?
પાડો ભાઈ, તમારે મળજે હવે.
હારો હારો હેડો. અરે મારા પૈસા તો.
હા હેડો મૂકો. હો આમ જ જવાબ કેવાનો, તો તમે ના કીધું ને તો તમે શરત હારી જાઓ.
એટલે ઓમાં ઓમાં કહેવાનો મતલબ ઓમાં શું હોય કે આ મારે બધા જવાબ આમ જ આલવાના એમ?
હા તો દારૂ.
ના કહું તો દારૂ
તે વાત ચાલુ કરો હવે.
આવો આવો કરો કરો.
એક વખત તમે નોના હતા અને તમારા કાકે એ તલ વાયો ઓગણામ અને એ ફાલ્યો એ ફાલ્યો કોઈ તલ ફાલ્યો, તમે જોવો તો તલ ચેવડો મોટો છે, એનો તો સોયલો આખા ગામમાં અને આખું ગામ એના સોયલા હેઠળ બેહેન. અમુક તો ઘર નતો ને એ નહીં સોય તલ હેઠળ રે અને ગાડે બધે હેઠળ મેલે ને કોઈ તલ પાચો ફાય તો અને તલ પાચો એટલે મજૂર કેટલા કર્યો? દસ ગોમર તો મજૂર કર્યો, દસ ગોમર મજૂર કરીને તલ કપવરાયો અને તલ કાપીને શેમાં ભર્યો ખબર? પસા છે કે હાઈન્ડ તો ખટારા બોલાવે, ખટારા ભરીને લઈ જાય. અમે તો ડીહા હા ડીહા જેવો ઘણી નાશો ને મોથી તેલ ગડબરાયું ને તો તમે જુઓ તો તેલ ભાઈ કાઢ્યું બધું બના નજીમ ને બના નજીમ હાલ હેડે ને ચાર ઘણી હેડવા મળે આખા ડીહામ તો તેલે તેલ ઠેઠ આટલા સુધી તેલ આવ્યું રહ્યું એનું. અને ઠેઠ હાથ ગોમને બાર ગોમને બધા ઢૂચે ઘડા લઈને તેલ ભરવા માટે ઘરે હારું. અને જુઓ તો કોઈ હીરું કોઈ તેલ જાય આખું ઠેઠ પાટણ સુધી હીરું તેલ પૂછ્યું. બોલો.
ના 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 પથુજી, આવો કોઈ તલ હોતો હશે વળી?
તમે ના પાડી પરી કે નહીં? લાવો લાવો બે રૂપિયા લાવો.
અલ્યા
કહેતા હતા અમે ચાર પત્રી રાખો.
લાવો લાવો તાડપત્રી લાવજો ભાઈ, તમે તાર બે રૂપિયા લાવો.
હલવાયા
ક્યાં હવે હાવ
આપડે તો કોમ થઈ ગયું કે મેનુ?
હા રાભાજી શરત તો પાડી હતી દીદી, પણ હું કહું કે ફીરથી શરત પાડો ને અરે એલકી ફીરથી જીતી લ્યો.
પાડો વાળો પડશે ખબર છે.
આ પથુજી પથુજી પાછા આવો પાછા આવો પાછા આવો પાછા આવો પાછા આવો.
હા આયા.
બોલો. આ ફેર તો હારી ગયો હું, પણ આ શરત મારે પાડે.
હા,
હલકી ફેર હું તમને પૂછું.
હા પૂછો.
પૂછું ચાલે ને?
ચાલે ચાલે.
હા સારું એડો તાર.
જીતવાનું છે.
બોલો.
અમે બે ભાઈઓ હતા.
હવે હવે
અમાર બે ભાઈઓ પાસે હો વઢ્યો હતી, હો વઢ્યો હતી ને અમે નજીમ લઈને જતા રહ્યા હતા.
હા
ના મકા એ વરસાદ ચડ્યો, વરસાદ ચડ્યો અને પછી નજીમ અમે જ્યાં નજીમ પૂરા એટલે બધી વઢીને બોજી ભેળી એક જ દોયડે બોજીને વેટિંગ કરીને ગભે ગભે કરીને અમે પડ્યા નજીમ.
હવે હવે હા હા
નજીમ પડ્યા તો બધી વઢું તણાઈ ગઈ.
હા
અમે બે ભાઈ અમે તણાના, પણ અમે બે આયા શાંતિસર ઘેર તરી.
હાસી વાત છે મગનજી, એકદમ હાસી વાત. એક જેવું અભરે તમે કોઈ એની છોકન એક જેવું હાલે, એક જેવું મહિનો છે જ વાત ને.
કોઈ એમ
અલ્યા આર્યું તો હાથમાં જ આવતું નહીં, શું કરવું અનુ?
શું કરશે હવે?
લાવો પૈસા લાવો પેલા, તમે પૈસા કાઢો. આયા શરત વાળા મારો અમે.
રાપાજી ફેરથી હારી.
લાવો લાવો
ભાઈ જા ખાવ કે ટાટ પથરી લાવ્યો ગણે.
હેડો આવજો. ગણપતિની જગ્યાએ ભજીયા મોટા ઘેર કઈ હોઈ જો.
અ પતુજી ચમ હતા હતા એટલે તો આવીજી કદી ઘેર કોમ નહીં કરતા તો
હા એટલે તમે નહીં આતો હું આ તો પેલા મગનજી નહીં એ ને અવરે રમું.
હા ચમ એની શું વાત હું તો માર્યો?
એટલે હાથી હું તો નહીં મારે મેવી શરત પાડી કે હજાર રૂપિયા લઈને આવ્યો એની પાસે.
તે એની શું જતા તેથી મારો પાડજો ભાઈ.
એટલે આ મત પાડી નહીં પાડી તારો અમે સાલ છે તું છોકરો છે.
હું છોકરો નહીં ભાઈ,
હા ભાઈ પાડું શરત. હા એમાં શું ખબર, હું ગમે એટલા તમે પ્રશ્ન પૂછું ને, હા એમાં તમારે હાથ કહેવાનું. જો તમે ના કીધી ને તો તમે શરત હારી જાવ, તમારે મને પાંચસો રૂપિયા આલવાના. અને જો તમે હા કહેવો ને તો હું તમને પાંચસો રૂપિયા આલી. શરત મંજૂર છે? હા હાડ હું બોલું.
હું નાટક કહું છું.
હા હાડ હું બોલું. એક વખતની વાત છે, હું તો જતો એમેઝોન ના જંગલમાં. એમેઝોનમાં જંગલમાં જો ને આગળ આવે પસાક હો હાથી, અને તમે જો હું બીવાઈ ગયો છે. એટલે બીવણો બીવણો નહીં. અને મેં જેવું જ પછી હાથી પસા હાથી ભાળ્યા ને શું કર્યું ખબર હે? આ બાજુમાંથી કોઈ વડલો ઉખાડ્યો અને બધા હાથી વડલે નાશા, અને વડલો એ ભમાયો એ ભમાયો અને વડલો ઉછળ્યો ઓમ. બધા હાથી તમે જો ને તો આપણે ગામમાં એમ પડ્યા. અને હું તો બીજા દાડે જેવો આપણા ગામમાં આવ્યો ને, હા તો બધા હાથી આપણા ગામમાં. બોલો તમે મોન જ નહીં ગતી.
તમે અમારા હવે રાજી ચીકો.
પૈસા હાલવા પડશે.
હાલો લાવો
બોલો ઉપર વધારે આયા. લે ત્રીજી નોટ
તમારી પાસે નોટે નહીં નીકળે.
લો લો
ખોટું આવું નથી લેવડાવો.
અમાર વારો છે પાછો જો.
કો કો
તમે પ્રશ્ન પૂછજો અને હું આ કર્યો.
સારું.
હા બોલો.
પેલો ટ્રેક્ટર લાવ્યું, ટ્રેક્ટર ઓ મુશીર મિલ્યું, ટ્રેક્ટર પતરા ઉપર પડ્યું, આવા પતરા ઉપર તો ફૂટ્યું ના પતરું.
હા પડી પડી. હા હમ હા
કોઈ ટ્રેક્ટર આવ્યું કે પતરું ના ફૂટ્યું તોય હા આડું પડ્યું પૂરું જેટલી કરતી છે તે આમ. એટલે મેં ટ્રેક્ટર ઓમ ધક્કો માર્યો કે સુપરમેન જેમ, એટલે મારે એ વસ્તી હતી પણ ભાઈ મન ઉલાડ્યો, મન ઉલાડ્યો ભાઈ મને કોઈ નાખ્યું.
હા હા હા
એટલે ભાઈ હું ટંકુ મારી ઉભો થયો, ટંકુ મારી કોઈ ઉભું થાય?
એકદમ હાચી વાત છે. અને જે ટ્રેક્ટર પડ્યું હતું એ હું તો લઈને મેલ્યો તો.
સાચી વાત છે.
એટલે તારી પૈસા આલવા પડીએ.
પૈસા આલવા પડે, મેં આલે છે, લાવો.
ન્યા ચાલશે ને?
ના ના, પૈસા રોકડા થાય, લાવો. આયા એટલે જોયું પૂરું. આ તો શેરો અમે સવા શેર હોય જ. અને શરત ની વાત સાહેબ, તમે શરત મારી આ ટ્રેક્ટર તો બાર મહિને જોઈ પડ્યું છે.
તો શરત પડો શું કરવા આવ્યા?
કોઈ કોઈ તમે ઉછળીને રડા કેટલું ફેંકો છો, મારથી વધારે ફેંકો છો. હારોડો સારું કામ કરો.
તમને મગનજી, તમે હવે જ થઈ ગયા છો.
એટલે તમે તો ઠજી નાખો તો તમે કોઈ ઠકાણા ના. હેડો, સારું કામ કરો મુદું.
તો કરશે જ કે.
શરત તો હારી ગયા, આપણે શું કરશે હવે?
તો હારી ગયા.
ઓય મગનજી.
હા વાલાજી.
એટલે તમાર જેવો કોઈ જૂઠો માણસ હોય કે ના હોય ગામમાં?
ચમ જૂઠો?
તમે તમને બોરી ફેરવાનું નતું કીધું?
કીધું તું.
તો આ કેમ નતા?
તાટપત્રી લેવા જ આવું.
તાટપત્રી લેવા પણ તમે વહેલા હેડ્યા છો.
હવે વહેલો થઈ ગયો પણ વસમાં થોડો
શું વસમાં પેલું
તાટપત્રી લેવા જતા હતા.
હા, હા,
પથુજી નહીં રહ્યા? એનો અમે હજાર રૂપિયા હારી ગયા તરત તો.
પણ શું લેવા જુગાર રમે સર?
જુગાર જુગાર નહીં રમો, શરત પાડી હતી.
શરત પાડી કોકી.
શું એવી કેવી શરત પાડી હતી? હારી ગયા.
જો વાલાજી, શરતમાં એવું હતું કે પથુજી કે આયા માર પાસે મન કે કે હું તમારા હારે શરત પાડી.
હા હવે હા
મેં કીધું શરતમાં શું હે?
હા.
શરતમાં કે કે તમારે હું તમને જે જે કહું ને તમારે હા હા કરે જવાનું, જો તમે ના પાડ્યું તો તમે હારી જાઓ.
હા
અને મેં પૈસાની શરત એને કીધું, મેં પૈસાની પાડી કરી હજાર.
તમે હા હા કરવામાં તમે હારી ગયા?
હા, હારી ગયો.
તરત તો હારી ગયા હજાર રૂપિયા તરત તો.
હે,
તરત તો હજાર રૂપિયા હારી ગયા.
અને તો હવે શું હવે શું લાવશો? પતરા લાવશો, તાટપત્રી લાવશો, શું લાવશો?
હવે શું લાવો? હવે ઘેર જા, લુગડો બદલાવશે, પલળી રહ્યા આખા.
અને માણસ ને હું હરાવું તો બોલો.
તમે ના હરાઈ તો વાલાજી.
તો આ બોરી બધી ફેરવી આલવી મને?
જો તમે મોણા ને હરાઈ ગયા ને, પથુજી પાવ ઘણો ચાલાક મોણા હે.
હા.
જો એમ તમે હરાઈ એમ તમે હરાઈ ગયા ને તો તમે આ તમારે પડી ને બધી બોરી હારી ને, આ બધી બોરી તમને ફેરવી આલવી મારે.
અરે સર, તમે ચાલાક રહ્યો. હા. હા હા, નક્કી કે?
નક્કી.
આ શરત પાકી?
પાકી.
એ બધા મોલ આવ્યો અને આ બોરી તમારે મને ફેરવી આલવી પડશે.
ના ના વાલાજી, જો તમે શરત જીતી ગયા ને તો મને પૈસા આલવા પડશે.
હા હારું હેડો આલ્યું, પણ આ બોરી બધી ફેરવી આલવી પડશે.
હારું ફેરવી આલ્યું, પણ જીકો તો જ.
હા, નક્કી નક્કી.
હજાર રૂપિયા થાય.
તો હાલ કેટલા વાગ્યા જો? અઢી વાગ્યા છે.
હા,
પાંચ વાગ્યા સુધી હું તમને પેલા જીચીને બતાડું, બરોબર?
હારું હારું.
તમે આવો તો તાટપત્રી લેતા આવો પેલા.
હારું હારું.
ત્યાં બધું આવે.
મારા ઓજા કેવા ઊંઝા છે, આખા ગામને હવે ઊંઝા છે. એ પતુજી,
કેવું છે લે આજુ?
કેવા ઊંઝા છે?
હા વાલાજી,
આખા ગામને હવે ઊંઝા છો?
કે આખા ગામને હરાયા અમે?
તો તમે તો બાજીગર કેવાય, બાજીગર.
તો બાજીગર છે હુકુમનો એકો.
જીતવાળા તો બાજીગર જ કહેવાય કે.
તો બાજીગર કહેવાય ને, અમે બાજીગર હું શું પણ.
હા, અરે મેં તમારા પાસે હવે ટ્રીક શીખવા આવ્યો હતો.
શેની ટ્રીક શીખવા આવ્યા વળી?
કીધું મને તમે થોડુંક શીખડાવો તો અમે રોકડી કોક કરો.
એટલે તમે ખેતી કરો છો ને?
હવે
તો જેવી ખેતી કરો છો ને એવા એવા તો તારો તો ઘેરની ખેતી કરી જ ખો તમે. આવું તો ડખામ પડવાની જરૂર જ નહીં.
ખેતી તો કરશે પણ થોડુંક શીખડાવો કે ખેતી તો ચાર પાંચ મહિને બે ત્રણ હજાર ભાડા, આમાં તો રોજ રોજ પંદરસો બે હજાર ભાડા છે.
હા, એવું જ છે. શરત પાડવી એમ કોણ?
હા, મારે શરત પાડવી છે.
કેટલાની પાડજો કહો?
શરત તો પાડવી છે મારે ઘણા ને, પણ પાંચ હજાર ની પાડવી છે.
પાંચ હજારની શરત?
હોવે.
એટલે હારી જાવ તો તારણ ઘેર.
એટલે શું હારી જતા? હારી ગયા તો હારી ગયા, પણ તમને હાલવા નહીં, પણ એક વખત શરત પાડવી મારે તમારે.
પાંચ હજાર તમે કહી દે.
કરતા નહીં, પણ એક વખત ટ્રાય મારો છે એમ.
હા, ટ્રાય મારી દો.
હા, ટ્રાય મારો હેડો.
તમે પ્રશ્ન પૂછો, હું પૂછું?
ના, હું પૂછું અને તમે જવાબ આલો.
હા હા, હેડો, હા કરે જાવ. અને જો તમે હારી ગયા પાંચ હજાર રોકડા થાય.
બરોબર કે? અરે રોકડા હાલવા છે તમે.
હા હેડો, હું તમને રોકડા આવ્યો હારે.
હા હા હા, હેડો.
હા હેડો,
હું બરાબર મને આમો બે વાગે થોડો પછી હવે વાત તો હું તમને કહું, પણ શરતના નિયમ મને સમજાવો તમે પેલા.
મને બેસી જવા ઉપર બોલતા ફાવે એમ. બોલો હેડો. હા, System system.
હા હા, સિસ્ટમ સિસ્ટમ સમજાવો.
હા હેડો, મૂકવો અમીર જો ભરદો પછી પોતાની ચીટિંગ કરી.
હા હા હા, કહો.
હા એટલે ભલો હું તમને ગમે એવો પ્રશ્ન પૂછું ને તો તારે એમાં આમ જ જવાબ આલવાનો.
હા બરોબર.
તમે તો આમ જ જવાબ આલ્યા કરશો ને તો હું તમને પાંચસો રૂપિયા કે તમે ચાર પાંચ હજાર કીધા ને પાંચ હજાર રૂપિયા આલ્યું.
હા હા હા,
અને તો તમે ના કહેવા કરો ને તો તમારે મને પાંચ હજાર રૂપિયા આલવાના.
બરોબર
એવી શરત છે, બીજો કોઈ નિયમ નહીં. ગમે એવો તમે પ્રશ્ન પૂછી ગયો.
બરોબર.
હેડો બોલો. હા બોલો, કરો વાત.
હોભળો તાર હું તમને વાત કહું. જે લગભગ પચાસ સાઠ વર્ષ પહેલા એક વખત નદી આવી, બના નદી આવી, પછી પડી દોચીવાડા ડેમ માં, પછી ડેમ ઉભરાણો, ડેમ ઉભરાણો, પછી તો આ પોણી જે ટક્કર ના પકડી ગયું ડેમ.
હવે હા
પછી આવ્યો આપણા રોડો રોડ, આમ ભાદરે ભાદરો થઈ ગયું રોડો રોડ આવ્યો આપણા ગામમાં. અને પછી આપણા ઘંટિયા કોઈ ઉડ્યા, સાયકલ લઈને ઉડ્યા કે ડાયરેક્ટ થઈ ગયા ભાખરમ.
શું લ્યા વાલાજી, આવું તમે ફેંકો રહેતા તો આ તો એકદમ ખોટી વાત છે. પસાવર પેલા નજી આવી ને બધું શું?
હા, હવે પકડે ને તમે. હવે હવે પાટા ઉપર આયા જ છો તમે.
એટલે મને તો ખબર જ નથી.
તમારે હરા હતા એટલે જ મેં ખોટી વાત જ કરી છે. લાવો પૈસા હેડો, હારી ગયા તમે.
પૈસા ચાલશે ને?
ચાલે ના ચાલે ને, હારી ગયા એટલે કાયદેસર તમારે હાલવા પડે પૈસા મને.
એટલે આટલા મેં હજાર રૂપિયા જીત્યો ને એમાં પાંચ હજાર લઈ લો, ઘરમાં કોઈ લેવા જો થોડા.
એ તો પેલા પાસે તમે લઈને ના આયા, હમણાં હજાર હજાર ની રોકડી ના કરી તમે, તો અમારે અમારે હવે નહીં હાલવા પડે.
હવે હાલવા જ પડશે ને. લો પાંચ હજાર તો હાલું, પણ મારે એના પાંચ પાંચ હજાર પાછા લેવા.
હા લાવો. હા, પાછા લેવા તો તમારે શરત જીતવી પડે.
હા એટલે ભીંડા શરત હું પાડું ને હલકે પ્રશ્ન હું બોલ્યું
હા કહો તમે, તમે બોલો.
અને તમારે આમાં આ જવાબ આલવાનો ના આલ્યો તો પાંચ હજાર લેવું અને ઉપર બીજા પાંચ હજાર એટલે દસ હજાર રૂપિયાની શરત આવી.
હા હા, અરે કશો વાંધો નહીં, તમે ચિંતા કરો માં.
હા એટલે અરે વાલાજી તો પાંચ હજાર રૂપિયા લઈ ગયા છે, પણ હલકે એવો પ્રશ્ન લાવો કે દસ હજાર રૂપિયા ઉન બાદ પડાવ પડે.
હા
હું જોઉં તારે ચમણું તું નીકળે છે વારું, દસ હજાર રૂપિયા તો ઉન બાદ લેવા જ છે. ઓ વાલાજી સર, પૂછું હું તમને પ્રશ્ન?
હા બોલો. હા પૂછો તમે, બે ધડક પૂછો. હું કે ના પાડ્યો.
હા હેડો પૂછું તમને. એ આ તો એક વખતની વાત છે.
હા હા,
મહારાણા પ્રતાપ હતા, એ જાતા હતા બુલેટ બાઇક લઈ તબડાક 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 કરતા અને જાતા હતા રોડો રોડ.
એમ. હા
અને બસમાં આવ્યો આવડો મોટો જમ્પ, જમ્પ આ જેવા જમ્પ એમ નીકળવા ગયા મહારાણા પ્રતાપ તો એ ઉલડ્યા અને પછી મહારાણા પ્રતાપ પડ્યા ભોય.
બરાબર. હા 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 હા
અને જેવા જ ભોય પડ્યા ને એકસો વીસ ફૂટ નો ખાડો પડ્યો. બોલો.
હા, તમારી જે વાત સાચી છે. એમ કે મોએ હમણાં નથી હેડ્યો હતો ને, તો એ ખાડા મોએ પડ્યો તો ઢેઠ નીકળ્યા છું.
પેશે મોય ડૂબાઈ ગઈ, પાણી એટલું મોય ભરેલું હતું.
અલ્યા.
લાવો હેડો હવે, સોના મના માથામાં ખાડ્યા વગર કોઈ કાણું નહીં. ખબર છે તમે હારી ગયા ને? કમ્પ્લેટ હાર્યા કે ના હાર્યા?
હારી ગયા.
તો પછી હેડો હેડો, બધે છેતરી જતા હતા આપણે તારા.
લો.
લાવો સોના મના, અમે બધે છેતરી ગયા. બરાબર, મારે એક માણસને બોલાવવાનો છે, હું એને બોલાવું.
કેમ બોલાવો વળી?
ઈ જો એક ઠીક છે, આ ફોન કરીને કહેવું પડશે ને.
બોલાવો.
આ તો શરત તમારી, મારે કોઈ તમારાથી જીતવું નતું, પણ આ તો એક શરત પાડી હતી બીજા ભાઈ, એટલે એને મારે બોલાવવાનું બરો કે અમે જીતી ગયા એમ.
તો હા, ફટાફટ બોલાવો, કોણ છે વળી?
હા હા, તરત બોલાવો. હેલો મગનજી, આવવાના તો રાડો.
હા વાલાજી, જીતી જાય એમ?
હા, જીતી ગયા. મેં તમને કીધું નતું હું જીતીને બતાવ્યું.
હા રોડો આવું હું.
આવો તાર હેડો.
મગનજીને ફોન કર્યો?
હવે મગનજીને ફોન કર્યો.
એ મગનજીને ફોન કર્યો?
મગનજીને ફોન કર્યો, તમે હવારમાં ના હરાયા અહીંયા મેળવી લેવા જતા હતા પછી.
ઓવે ઓવે.
એટલે એમાં કેવું હતું કે અમે શરત રાખી હતી, અમે એ શરત રાખી હતી ના. આવો
વાલાજી,
હા મગનજી,
બેહો,
હા બેઠા જો.
જો પૂછો હરાયા. મેં તમને કીધું નતું હું એને હરાયો, ગમે એમ કરીને હરાયો કીધું.
પતુજી હારી ગયા.
હારી ગયા, શું કરું કો?
હારીને બેઠા આ આખા ગોમને બનાવતા હતા, મેં બની નો પૂછો.
તમે તો પાંચ હજાર રૂપિયા લીધા હતા.
હા
પાંચ હજાર ની શરત પાડી ને પેલી, એમાં પાંચ હજાર આલ્યા પેલા, અને પેલા દસ હજાર ની મેં પાડી, એમાં દસ હજાર આલ્યા.
હમ
બોલો.
હવે મારી વાત સાંભળો, હવે સુધરી જાઓ ને, કોઈ આવા ડખા કરતું મત ને ગામમાં કોઈ હરાવવાની કોશિશ મત કરતું. સુખ શાંતિ તમારું કામ કરો.
ના ના, હવે કઈ હવે શરતો નહીં, પણ મજૂરી કરીને ખાઈ, પણ હવે કોઈ ક્ષેત્ર નહીં બોલો કરો.
હા એમ બોલો.
વાલાજી, આ પતુજી રહ્યા ને હવારમાં તો ગોઠે એમ જ નતા.
હા, પણ ના ગોઠે તમને શું ગોઠે હરાઈ? ગોઠે એવા લાગતા નથી, આ તો મેં ગોઠાયા. લેણો હવે પેલી બોરી ઉસકાવાનું કીધું છે.
તારી આ તો ભૂલી ગયો તો પેલી શરત ને આર્યું બોરીઓનો હું ઉઘરાઈને પેલથી આવ્યો તો મેં વળી કીધું વાલોજી નહીં જીતી કી. શું કરશે? હેડો તાર.
લેણો મારા પાસે વાહરાતા બોરી પલળી જાય તમને ખબર નહીં.
હારું હેડો. હારું હેડો, હવારાનો અમે આવતા આયા.
હેડો. હા.
આ મારો બનાસકોઠો આ. જીવો હજારો સાલ.